સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. તાપીની ડોલવણમાં પોણામાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. કપરાડા, નવસારી અને ધરમપુરમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો. સાંજ પડતા સુરતમાં પવન સાથે વરસાદી માહોલ જામ્યો. અઠવાગેટ, પીપલોદ, સિટીલાઇટ વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો. વલસાડ અને નવસારીની તમામ નદીઓ ગાંડીતૂર બની છે, તો સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો છે. ગુજરાતના 215 તાલુકામાં વરસાદ નોંધાયો છે. તાપીની ડોલવણમાં 3.75 ઇંચ વરસાદ નોંધાયો. કપરાડામાં, નવસારી અને ધરમપુરમાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો છે. સાંજ પડતા જ સુરતમાં પવન સાથે વરસાદ નોંધાયો.
સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યારે સુરત શહેરમાં સાંજના સમય થતાની સાથે જ અલગ અલગ વિસ્તારમાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને સીધા દ્રશ્યો જોઈ શકો છો, સુરતના અઠવાગેટ વિસ્તારના સીધા દ્રશ્ય છે, જ્યાં વરસાદ જે રીતે પડી રહ્યો છે ત્યારબાદ સુરતી લાલાઓમાં ખુશીની લહેર જોવા મળી રહી છે, કારણ કે જે રીતે વરસાદે વિરામ લીધો હતો, વાતાવરણમાં સૌથી વધુ બફારાનું પ્રમાણ જોવા મળ્યું હતું, પરંતુ હાલમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે જેને કારણે વાતાવરણમાં પણ ક્યાંક ને ક્યાંક ઠંડક જોવા મળી રહી છે. બીજી તરફ જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તે મુજબ વલસાડ, નવસારી સહિતના તમામે તમામ જે વિસ્તાર છે તેમાં ધોધમાર વરસાદ વરસે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, જેને લઈને તંત્રને સ્ટેન્ડ બાય કરી દેવામાં આવ્યું છે. એક તરફ ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે જે વલસાડ અને ડાંગની તમામ જે નદીઓ છે તેમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હજી પણ જે રીતે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને તંત્ર સ્ટેન્ડ બાય કરી દેવામાં આવ્યું છે. કલેક્ટર દ્વારા રાઉન્ડ the clock તમામ પ્રકારની જે માહિતી છે તે માહિતી મંગાવવામાં આવી છે. બીજી તરફ મ્યુનિસિપલ કમિશનર દ્વારા તમામ જે ઝોન છે તે ઝોનમાં અધિકારીઓને ખડે પગે રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. આપ જોઈ શકો છો જે આકાશ છે તેમાં કાળા દિબાગ જોવા મળી રહ્યા છે, જેને લઈને હજી પણ સુરતમાં મોડી રાત સુધી વરસાદ વરસશે તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. બીજી તરફ જો જોવા જઈએ તો ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે, કારણ કે જે ડાંગર અને શેરડીના જે પાકને સૌથી વધુ પાણીની જ્યારે જરૂરિયાત છે ત્યારે વરસાદ જે રીતે વરસી રહ્યો છે ત્યારે ખેડૂતોને પૂરતું પાણી મળી રહેતા ખુશીની લહેર જોવા મળી રહી છે. કેમેરામેન પ્રશાંત ધીવરે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
તો આ તરફ નવસારી જિલ્લામાં ધોધમાર વરસાદ.